ગાંધીધામની સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં આગામી દિવસોમાં કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ થશે તેવી જાહેરાત પત્રકાર પરિષદમાં હોસ્પિટલના સત્તાવાળાઓ દ્વારા કરવામાં આવી. ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ગાંધીધામ મધ્યે વિશ્વ કિડની દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તમામ માટે કિડનીની સારવાર સારસંભાળની સમાન સુલભતામાં આગેકૂચ અને સારવારની અસરકારકતા થીમ હેઠળ કિડની સાથે સંબંધિત રોગ સારવાર પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દિન પ્રતિદિન બદલાતી આપણી જીવનશૈલી, તબીબોની સલાહ વિના આડેધડ પેનકિલર સહિતની દવાઓનું સેવન, વધારે પડતા મીઠાનું સેવન, કુટેવો સહિતના કારણોથી કિડની થાય છે તેવો મત કિડની રોગના તબીબોએ ગાંધીધામ સ્ટર્લિંગ રામકૃષ્ણ હોસ્પિટલ ખાતે વિશ્વ કિડની દિવસની ઉજવણીના ઉપલક્ષમાં એક પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું. પત્રકાર પરિષદમાં ખાસ કરીને આગામી સમયમાં ટ્રાન્સપ્લાન્ટની સુવિધા પણ વિકસાવવાની નેમ વ્યક્ત કરી હતી. પ્રારંભમાં ડૉક્ટર પ્રિયેશ દામાણીએ કહ્યું હતું કે શરીરની અંદર કિડની એ ખૂબ મહત્ત્વનું અંગ છે. કિડનીની સમસ્યામાં થવામાં શરીરના તેના લક્ષણો જોવા મળતા હોય છે, જેમાં બેદરકારી દાખવવાથી કિડની ડેમેજ થાય છે. હોસ્પિટલમાં દર મહિને 1400થી વધારે લોકોનું ડાયાલિસિસ થાય છે. 5 વર્ષમાં આ આંક ચિંતાજનક રીતે વધી રહ્યો છે. હોસ્પિટલના ડૉક્ટર જયમીન સોમાણીએ કહ્યું હતું કે હોસ્પિટલમાં કિડની અને પેશાબ સાથેના રોગોની આધુનિક સાધનો સાથે સંપૂર્ણ સારવાર ઉપલબ્ધ છે. કિડનીની બાયોપ્સીથી લઈને ડાયાલિસિસ માટે કેથેટર બેસાડવું, પેરિટોનિયલ ડાયાલિસિસ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ હોવાની વાત તેમણે કરી હતી. સાથોસાથ અન્ય સુવિધાઓ અંગે પણ હોસ્પિટલ સેન્ટર હેડ ડૉક્ટર મયંક પટેલે વિગતો આપી હતી. આ અંગે ખાસ કરીને 7000થી વધારે પેશાબ સાથે સંબંધિત જટિલ શસ્ત્રક્રિયાની હોસ્પિટલોની નિષ્ણાંત તબીબો ટીમ કરે છે. ખાસ કરીને આવતા 24 કલાકમાં તબીબોની ટીમ કાર્યરત થશે અને આગામી દિવસોમાં હોસ્પિટલમાં કિડની ટ્રાન્સપ્લાન્ટની સુવિધા સેન્ટર દ્વારા કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર જયમીન સોમાણી છે. હું કન્સલ્ટન્ટ નેફ્રોલોજિસ્ટ છું અને સ્ટર્લિંગ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. આજે વર્લ્ડ કિડની ડે છે, જે દર વર્ષે માર્ચ મહિનાના બીજા ગુરુવારે ઉજવાય છે. એ સંબંધિત આજે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે, જેની આજની થીમ છે કિડની હેલ્થ ફોર ઓલ, એટલે સમાજના બધા વ્યક્તિઓ માટે કિડની હેલ્થ અને અવેરનેસ ફેલાય એના માટે આપણે આજે આ પ્રેસ not બોલાવી છે. સ્ટર્લિંગ જેમ જોઈએ છીએ આપણે કે દર વર્ષે કિડનીને લગતા રોગોની સંખ્યા વધતી જાય છે, નવા નવા ડાયાલિસિસના દર્દીઓ વધતા જાય છે. તો આના માટે જે છે એ સમાજમાં જાગૃતિ આવે કે ભાઈ, જેને લાંબા સમયનો ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, એ નિયમિત ધોરણે કિડનીનું ચેકઅપ કરાવે. બ્લડ રિપોર્ટ કે યુરિન રિપોર્ટ અને કિડનીની સોનોગ્રાફી, આ ત્રણ રિપોર્ટથી આપણે જાણી શકીએ છીએ કે આપણી કિડની તંદુરસ્ત છે કે નહીં. તો નિયમિત આ બધા રિપોર્ટ થાય અને એમાં જો કાંઈ પણ ચેન્જીસ જણાય તો નેફ્રોલોજિસ્ટને કન્સલ્ટ કરે કે જેથી કિડનીને લગતી બીમારીને આપણે શરૂઆતના સ્ટેજમાં પિકઅપ કરીએ તો આગળ જતાં કિડની ફેલિયર એડવાન્સ થાય અને ડાયાલિસિસ થાય એ સ્ટેજને આપણે અટકાવી શકીએ. કિડની ફેલ થવાના મુખ્ય સિમ્ટમ્સ જોઈએ તો આપણે ભૂખ ન લાગવી, ઉલટી ઉબકા થવા, ખાવામાં મન ન લાગવું, અશક્તિ લાગવી, પગે સોજા આવવા, આંખની આજુબાજુ સોજા આવવા, રાત્રે વાળાઘડી ઉઠીને પેશાબ જવું પડે 2થી 3 વાર, આ બધા મુખ્ય લક્ષણો છે.